મહારાષ્ટ્ર સંભાજીનગર ખાતેથી છળ કપટથી બાળકી મેળવી સુરત શહેર ખાતે વેચાણ કરવા સારું લઈ આવેલ બે મહિલાઓને બાળ તસ્કરી કરતા ઝડપી પાડતી સુરત શહેર crime branch police inspector Shri D C B નાઓની રાહબરી હેઠળ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા. દરમિયાન ક્રાઇમ બ્રાન્ચના પોલીસ માણસોને હકીકત મળી આવેલ કે બે મહિલાઓ એક નવજાત બાળકીને કોઈક જગ્યાએથી લઈ આવી સુરત શહેરમાં વેચવા માટે પ્રયત્નો કરી રહેલ છે વગેરે મતલબની હકીકત આધારે બાતમી ખરાઈ કરી તારીખ તેવી ત્રીસ એક બે હજાર છવ્વીસના રોજ સુરત વેડ road, Vishramnagar society, plot number એકસો છન્નું એકસો સત્તાણુંમાં આવેલ રાંદલ park apartment, flat number G ટુમાંથી નીચે મુજબની બે મહિલાઓને ઝડપી પાડવામાં આવેલ છે અને તેઓ પાસેથી એક નાની બાળકી ઉંમર વર્ષ દસ દિવસની મળી આવેલ હતી. જે મળી આવેલ બાળકીના જન્મ બાબતેના હોસ્પિટલના કાગળો કે અન્ય પુરાવા રજૂ કરવા જણાવતા તેઓએ કોઈ સંતોષકારક જવાબ આપેલ ન હતો. જેથી બંને મહિલાઓને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેઓએ સદર બાળકી મહારાષ્ટ્ર સંભાજીનગર ખાતેથી એક બેન પાસેથી મેળવીને સુરત શહેરમાં વેચવા માટે આવેલ હોવાનું જણાવતા બંને મહિલાઓ અંજલિબેન તે નિર્મલભાઈ શોભાલાલ મિશ્રાની પત્ની, ઉંમર વર્ષ ઓગણચાલીસ, ધંધો ઘરકામ, રહેવાસી વિશ્રામનગર સોસાયટી, પ્લોટ નંબર એકસો છન્નું એકસો સત્તાણું, રાંદલ apartment, flat number G two, ચોક બજાર, સુરત શહેર, મૂળ રહેવાસી ગામ ચિલોલા, તાલુકો જિલ્લો રાયબરેલી, ઉત્તર પ્રદેશ. લક્ષ્મીબેન તે બાલાજી રકમાજી સોનવણેની પત્ની, ઉંમર વર્ષ ચુમ્માલીસ, ધંધો સાડી કટિંગનો, રહેવાસી પી વન, સુમન વંદન પ્રભા પ્રધાનમંત્રી આવાસ, વણકલા, જહાંગીરપુરા, સુરત શહેર, મૂળ રહેઠાણ ગામ કુંડન, તાલુકો સિલ્લોડ, જિલ્લો સંભાજીનગર, ઔરંગાબાદ, મહારાષ્ટ્ર વિરુદ્ધમાં ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી.